આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને કે કેમ છો તમે બધા મજામાં ને મિત્રો? તો ખાસ અત્યારે લાઈવ આપણે એ માટે થયા છે કે જે રાજકોટમાં ખેરડી ગામમાં ભીચરી ખેરડીના જે રિંગ રોડ પર કથાનું આયોજન થયું હતું, જિજ્ઞેશ દાદાની કથાનું આયોજન, અને અમુક સંજોગો વસાત વરસાદને લીધે આપણે એ કથાનું સ્થળાંતર કરવા જગ્યામાં ફેરફાર કરવામાં આવ્યો હતો. તેમાં આપણે જે વિડીયો લોંગ વિડીયો બનાવ્યા હતા, શોર્ટ વિડીયો બનાવ્યા હતા અને તેમાં બધા જ આપણા યુટ્યુબ પરિવાર મિત્રોનો ખૂબ જ ખૂબ જ સારો એવો support રહ્યો છે. તો તેના માટે ખૂબ જ ખૂબ ખૂબ આભાર મિત્રો, મારા યુટ્યુબ પરિવાર મિત્રોને ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે support કરતા રહો એવી આશા રાખું છું મિત્રો. અને જે મિત્રો લાઈવ હોય અને આવે એ મિત્રો કમેન્ટમાં પણ જરૂરથી ઇન્ફોર્મ કરે, જરૂરથી જણાવે. તો ખાસ મારા યુટ્યુબ પરિવારને અત્યારે મળવા માટેનો જે, કારણ કે મોસ્ટ ઓફ વિડીયો જે મેં જિજ્ઞેશ દાદાની કથાઓના જે પોથી યાત્રાના હતા એ આપણે પોસ્ટ કર્યા છે અને ખૂબ જ સારા એવા support મિત્રોને રહ્યો છે. જય માતાજી ભાઈ, જય માતાજી અમીરભાઈને જય માતાજી. તો મારા બધા યુટ્યુબ પરિવાર મિત્રોનો ખૂબ જ ખૂબ જ આભાર અને તમારો સારો એવો ખૂબ જ જે ધાર્યો તો એના કરતાં પણ વધારે support આપ્યો છે મારા શોર્ટ વિડીયોમાં, લોંગ વિડીયોમાં પણ support આપ્યો છે, એના માટે ખૂબ ખૂબ આભાર ફરી વખત. અને બધા જ મારા મિત્રો આવી રીતે support કરતા રહો એવી આશા રાખીએ અને આગળ આવી જ રીતે વધતા રહીએ. અને હવે પછીના જે કથાના વિડીયો છે બધા આપણે મોસ્ટ ઓફ અપલોડ કરી દીધા છે. અને હવે પછી અમુક જે ધાર્મિક સ્થળોએ હું કાલે ગયો હતો તો અને ટુરિસ્ટ પ્લેસ ગયો હતો, તો એના વિડીયો શોર્ટ વિડીયો છે એ ટૂંક સમયમાં એડિટ કરીને આપણે મૂકશું. તો બધા મિત્રોનો ખાસ વિનંતી કે support એમાં પણ આ જ રીતે આપજો. ભાઈ મજામાં મજામાં અમીરભાઈ, કાઠિયાવાડી કેમ્પિંગ ભાઈ અમીરભાઈ જોઈન્ટ થયા છે. મજામાં છીએ ભાઈ, મજામાં. તમારા વિડીયો હમણાંથી આવતા નથી ભાઈ. જરૂરથી ભાઈ. તો અમીરભાઈને સ્વાગત છે આપણે ચેનલમાં. અને જે આ કાઠિયાવાડી કેમ્પિંગના વિડીયો ખૂબ જ સારા એવા બનાવે છે, ટુરિસ્ટ પ્લેસના કે અમુક અમુક જગ્યાએ બહુ એડવેન્ચર ટાઈપના વિડીયો બનાવે છે હવે આપણે આ અમીરભાઈ.
તો ખૂબ જ જોવાની મજા આવે છે મિત્રો. અને દેશી રીતે બધું પોતાનું રસોડું પણ કારમાં જ એ સાથે લે રાખે છે, જેથી કરીને એને ચેનલનું નામ આપ્યું છે કાઠિયાવાડી કેમ્પિંગ બ્લોગ. તો આપણે પણ એની કેમ્પિંગમાં આપણે એક વખત જઈશું અને આપણે યુટ્યુબ મિત્રોને પણ જણાવીશું કે જે આ અમીરભાઈ છે એ કાઠિયાવાડી કેમ્પિંગ મતલબ પોતાની કારમાં જ રસોડું બનાવ્યું છે અને રહેવાનું પણ એમાં જ રાખ્યું છે. અને ગમે ત્યાં ફરવા જાય ફેમિલી જોડે તો જમવાનું કે કોઈ પ્રોબ્લેમ જ ન થાય. આજે આવ્યો જુનાગઢથી, શું વાત છે ભાઈ, જુનાગઢમાંથી પાછા આવ્યા. આપણે તમારી કારમાં આપણે હે ને કાઠિયાવાડી કેમ્પિંગ બ્લોગમાં આપણે એક વખત જરૂરથી જઈશું અને આપણા યુટ્યુબ મિત્રોને જણાવીશું, બતાવીશું. તમારી કાઠિયાવાડી કેમ્પિંગ તમે વાત કરી હતી કે પોતે જ જે અમીરભાઈ પોતે જ આ બધું બનાવ્યું છે, કાઠિયાવાડી કેમ્પિંગની કારનો બ્લોગ બનાવ્યો છે મિત્રો, તો જરૂરથી એ પણ જોજો. આ તો મોસ્ટ ઓફ મિત્રો ટાઈમ રહેતો નથી એટલે આપણે લાઈવ બહુ આવતા નથી, પણ આ તો જે જિગ્નેશ દાદાની કથાનો જો support તમારો ખૂબ જ સારો છેલ્લા અઠવાડિયાથી કન્ટિન્યુ સારો એવો support આપ્યો. અને હવે પછી એ આપણે કથાનું સેશન અહીંયા પૂરું કરીએ છીએ, કારણ કે હવે કોઈ કથા કે આજુબાજુ છે નહીં. તો હવે આપણે ધાર્મિક સ્થળો, ટુરિસ્ટ પ્લેસ અને હમણાં જ મસ્ત ચોમાસાની સિઝન ચાલુ થાય છે મિત્રો, તો આપણે જુનાગઢ જઈશું અને તમને ભવનાથની તળેટીથી દત્તાત્રેય ભગવાન સુધીનો સંપૂર્ણ વિડીયો તમને ખૂબ જ સારો એવો કુદરતના નજારે એવો આપણે બનાવીશું અને તમને બને એટલી ટ્રાય કરીશું સારો એવો બનાવીને બતાવવાનું. ઇન્ફોર્મેશન ટેકનોલોજી ખૂબ ખૂબ સારી માહિતી આપવા બદલ આવા નવા વિડીયો બતાવતા રહો. જો અમારા ભાઈ ટેકનોલોજીવાળા ભાઈ જોઈન્ટ થયા છે, જે અમારા ભાઈ છે ભદ્રેશભાઈ જાણીતા છે. તો અત્યારે અમે લાઈવ થયા છીએ, તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી પણ થોડા એક્ટિવ છે એવું લાગે છે, પોતાની ચેનલમાં એક્ટિવ છે. ધીમે ધીમે એક્ટિવ થતા રહ્યો અને યુટર્ન મારતા રહ્યો. હવે બ્લોગ આવશે ભાઈ. ઓકે ભાઈ, વાત સાંભળી તે રવિભાઈ જોડે વાતચીત તમારી થતી કે તમે થોડા બીજી વધારે છો એટલે.
જો અત્યારે આપણે મિત્રો લાઈવ પર છે, તો જેટલા મિત્રો લાઈવ છે એ બધા લાઈક તો કરે અને નવા મિત્રો જે જોડાણા હોય એ આપણે સબસ્ક્રાઈબ કરી લે અને વધારે પણ વિડીયો જોવા માગતા હોય સબસ્ક્રાઈબ કર્યા પછી પણ, તો બેલ આઇકન પર ક્લિક કરી લે, જેથી કરીને તમને નોટિફિકેશન મળતું રહે રેગ્યુલર અને નવા વિડીયો તમને મળતા રહે. મિત્રો, તમારા રવિભાઈ અત્યારે આવ્યા નથી લાઈવમાં, પણ લાગે છે હજી બીજી છે કામમાં. હવે હારો હાર કામ પણ વધી ગયું છે ભાઈ. હા ભાઈ, પહેલાં તો એ છે આપણું જે કામ છે એ પ્રાયોરિટી વધારે પહેલાં એ ભાઈ, પછી આપણો જે શોખ છે એ વિડીયાનો એ પણ પછી, પહેલાં કામ. સાચી વાત છે અમીરભાઈ. ઇન્ફોર્મેશન ટેકનોલોજી અમીરભાઈ બેની જ કમેન્ટ આવે છે ભાઈ. જે મિત્રો નવા છે એ કમેન્ટ કરે જરૂરથી મિત્રો, લાઈક પણ કરતા જાય. તો એ રીતે મિત્રો આપણે અહીંયા લાઈવ સેશન અત્યારનું ગોઠવ્યું છે. અને હવે જો મિત્રો અત્યારે બધા મિત્રો લાઈવ આવી ગયા છે, બધા મોસ્ટ ઓફ જે આપણે રેગ્યુલર સબસ્ક્રાઈબ મિત્રો છે લાઈવ આવ્યા છે, તો બધા મિત્રોનો વિનંતી કે કમેન્ટમાં જરૂરથી જણાવે, લાઈક કરે. તો મિત્રો હવે આપણે થોડી વાર પછી લાઈવ સેશન પૂરું કરીશું, કારણ કે ટાઈમ થોડો ટાઈમના અભાવે આપણે રેગ્યુલર હવે લાઈવ નહીં થઈ શકીએ. પણ ખાલી આપણા યુટ્યુબ પરિવાર મિત્રોના જે આભાર વ્યક્ત કરવા માટે જ આ લાઈવ અત્યારે આવ્યા હતા, કારણ કે જે વિડીયો આપણે અપલોડ રેગ્યુલર કર્યા છે શોર્ટ વિડીયોમાં ખૂબ જ ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે. આટલા માટે બ્લોગ નથી આવ્યો, હવેથી રેગ્યુલર લાવશું. ઓકે ઓકે અમીરભાઈ, ઓકે, ખૂબ ખૂબ આભાર. તો અમીરભાઈને અને બધા મારા યુટ્યુબ પરિવાર મિત્રોને જો આપણું અત્યારે લાઈવ છે એ બંધ કરવું છે પડે એમ છે, કારણ કે મારે ઘણું બધું થોડું બીજું કામ છે, ઓફિસનું કામ છે. તો પછી મળીએ તો અત્યારે બધા મિત્રોનો શુભરાત્રિ, જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ મિત્રો, જય માતાજી.